હેલો ફ્રેન્ડ, તો હવે ગાજરનો હલવો બનાવવા માટે મેં અડધો કિલો ગાજર લીધા છે. એને મેં છાલ ઉતારીને ધોઈ લીધા છે. હવે હું આના કટકા કરીને બાફી લઈશ. તો ફ્રેન્ડ, ગાજરના મેં કટકા કરી લીધા છે. હવે મેં એને વરાળમાં બાફવા માટે કુકરમાં મૂકી દીધા છે. આની હું 3 સીટી વગાડીશ. તમે જોઈ શકો છો, એકદમ વરાળ પણ નીકળે છે અને ગાજર પણ સરસ બફાઈ ગયા છે. હવે હું આને ડાયરેક્ટ કઢાઈમાં કાઢી લઈશ અને એનો છૂંદો કરી લઈશ. કઢાઈમાં 1 ચમચી ઘી નાખ્યું છે. ઘી ઓપ્શનલ છે, પણ ઘીથી સ્વાદ સરસ આવે છે, તો તમે જરૂર 1 ચમચી તો ઘી નાખજો જ. હવે સાથે હું એમાં આ બાફેલા ગાજર એડ કરી દઉં છું. હવે હું આને આમાં જ છૂંદો કરી લઉં છું. તમે જોઈ શકો છો, મેચરની મદદથી મેં એકદમનું મેચ કરી લીધું છે. એકદમ લીસું સરસ થઈ ગયું છે અને પાણી પણ આનું બળી ગયું છે. તમે પણ આવી રીતે ખમણવાની ઝંઝટ વગર જલ્દી બની જાય એવો ગાજરનો હલવો આવી રીતે બનાવી શકો છો. તો હવે આ તમે જોઈ શકો છો, એકદમ કોરો છે. તો હવે હું આમાં 1 કપ ભરીને ખાંડ એડ કરીશ. હવે હું આને સરસ રીતે મિક્સ કરી લઈશ. તમને એમ થશે કે અડધો કિલો ગાજર છે તો કપ ભરીને ખાંડ કેવી રીતે નાખી? તો ફ્રેન્ડ, જો ખાંડનો માપ લેવા માટે આપણે ક્યાં જવું, એના કરતાં તમે આ તમને સહેલું પડે એટલા સાટું મેં આવી રીતે કર્યું છે. અડધો કિલો ગાજરમાં ખાંડ આટલી તો કાફી છે, એટલા સાટું. આવી રીતે કરવાથી ન હલવો મોરો થાય ન મીઠો, એકદમ સરસ મેળ પડી જશે. આ તમે જોઈ શકો છો કે ગાજરમાં વચ્ચેની ડંઠલ દેખાય છે, તો તમારે વચ્ચેથી કાઢી નાખવું હોય તો તમે ગાજર સુધારતી વખતે આ વચ્ચેનો ભાગ કાઢી નાખો. બને ત્યાં સુધી ઝીણા ગાજર લેવા, એટલે વચ્ચેનો ભાગ ન આવે. હવે હું આને થોડીક વાર આવી રીતે હલાવીશ. હવે હું આમાં 2 ચમચી ભરીને મલાઈ એડ કરીશ. હવે આને સરખી રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશ. તમે જો માવો ન હોય તો આવી રીતે તમે આમાં મલાઈ પણ એડ કરી શકો છો. આનો સ્વાદ સરસ આવે છે.
તો હવે હું આને કન્ટિન્યુ એકદમ સરસ ઘટ થશે ત્યાં સુધી હલાવતી રહીશ. તમે જોઈ શકો છો, એકદમ સરસ કોરું થઈ ગયું છે. હલવો મારો સરસ બની ગયો છે. તો હવે હું આમાં એલચી પાવડર, મેં ખાંડ સાથે મિક્સ કરેલી એલચી છે, એ પાવડર નાખું છું. એને હલાવી લઉં અને સાથે એક ચમચી કાજુ બદામ નાખું છું. આ બધું ઓપ્શનલ છે, પણ સરસ લાગે છે. તો એકદમ સરસ ગાજરનો હલવો ગરમ ગરમ ખાવા માટે તૈયાર છે. તો ફ્રેન્ડ, તમે પણ એકવાર જરૂર બનાવજો.